તો હવે વાત કરીએ સુરતના વેડગામ વિસ્તારમાં આવેલા સ્કાય આઇકોન બિલ્ડિંગના રહેવાસીઓએ બિલ્ડર દ્વારા ફાયર સેફ્ટીની સુવિધાઓ અને અન્ય પાયાની સુવિધાઓ ન આપતા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે અનેકવાર પાલિકા અને ફાયર વિભાગને રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા આખરે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
Surat શહેરમાં અવારનવાર આગની ઘટનાઓ બને છે, જેમાં ખાસ ફાયર સેફટીના અભાવે અનેક ઘટનાઓ બની ચૂકી છે. જોકે હજુ પણ લોકો લાપરવાહી દાખવી રહ્યા છે. ત્યારે સુરતના વેડગામ વિસ્તારમાં આવેલ સ્કાય આઇકોન બિલ્ડિંગમાં બિલ્ડર દ્વારા ફાયર સેફટીની પૂરતી સુવિધા નથી અપાતી. માત્ર ફાયરનો પાઇપ ફિટ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ફાયર સુવિધા શરૂ કરવામાં નથી આવી, જેને લઈને અનેકવાર રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે જો કોઈ આગની ઘટના બને તો કઈ રીતે સ્થિતિ પર કાબૂ મેળવી શકાય તેવા અનેક સવાલો સાથે રહીશોએ પાલિકા અને ફાયર વિભાગને રજૂઆત તો કરી હતી, જોકે ત્યાંથી પણ કોઈ પ્રત્યુત્તર આપવામાં ન આવતા આખરે રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો.
આ બિલ્ડિંગની અંદર ફાયર જેવી સુવિધા આપવામાં આવેલ નથી. જે પાઇપ ઊભા કરેલ છે ખાલી માત્ર બતાવવા માટે કરેલ છે, કોઈ ફાયર સુવિધા ચાલુ સિસ્ટમમાં નથી. આ બાબતે અમે વારંવાર ફરિયાદ પણ કરેલ છે, તો છતાં કોઈ સાંભળતું નથી. જે ફોટા પાડી મહાનગરપાલિકામાં એનઓસી લાવેલ છે, એ એનઓસીના ફોટા અને આ બિલ્ડિંગ સાથે મેચ થતા નથી. આ બિલ્ડિંગના ફોટા જ નથી, ત્યાં બીજા મૂકેલા છે. એ બાબતે અમે વિજિલન્સની તપાસની માંગ પણ કરેલ છે, તે બાબતે કોઈ અમને નિર્ણય આજ દિન સુધી આપવામાં આવેલ નથી. એ બધું અહીંયા રેમ્પ બતાવેલ છે. આ જે જગ્યા છે એ આખો અઠ્ઠાવન મીટરનો રેમ્પ આપેલ છે, જે ફાયરના વાહનો ચલાવવા માટે છે. ત્યાં રેમ્પની ઉપર પતરાનો શેડ બનાવી ગેરકાયદેસર દબાણ કરેલ છે. દબાણ દૂર કરવા માટે અમે કમિશનર સુધી, ઝોન ઓફિસર કતારગામ અને ઓનલાઈન ફરિયાદો કરેલ છે, તેનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ આવેલો નથી. જે ઓનલાઈન ફરિયાદ કરેલ છે અને એક મહિનો થઈ ગયો હોવા છતાં કોઈ અપડેટ એમાં આપવામાં આવતું નથી. વારંવાર પૂછવામાં આવે, તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે, એમ જ કહેવામાં આવે છે.
અહીંયા અમારે ફાયર સેફ્ટી કોઈ છે નહીં, બીજી કોઈ અન્ય ઓલી હોય તે પણ સેફ્ટી કોઈ છે નહીં. અત્યાર સુધીમાં કોઈ અમને કોઈ એવી સેફ્ટી કાંઈ કોઈ પણ મળેલ નથી. બિલ્ડર દ્વારા કહેવામાં આવેલું છે કે અમે કરી દઈશું, કરી દઈશું. હજુ સુધીમાં અમે એક વર્ષથી રહેવી છીએ પણ કોઈ એવી અમને કાંઈ મળી નથી. અમે એને ફાયર સેફ્ટીની કે અમારા પાર્કિંગ આ તે છે બધી કોઈ પણ ઓલી બધી સેફ્ટી અમે એને વાત કરેલ છે તો એ લોકો કોઈ જવાબ આપતા નથી. કરી દઈશું, કરી દઈશું એવા સવાલો અમને પૂછીએ તો એ જવાબ આપે છે.
બિલ્ડર દ્વારા રહીશો સાથે છેતરપિંડી કરવામાં આવી છે તેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. જો કે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા આક્ષેપો સાથે તમામ રહીશોએ ન્યાયની માંગણી કરી હતી. કેમેરામેન અનિલ પાટીલ સાથે હિતેશ ચિત્રોડા, Surat.